બનાસકાંઠાના કાંકરેજના થરામાં 3 દિવસ પહેલા વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ પહોંચી જઈ દોરા ધાગા કરીને અંધશ્રદ્ધા ફેલાવતા એક ભુવાજીને પકડી પોલીસ મથકે લઈ જઈ તેની પાસે માફી મંગાવતા આજે થરામાં ભુવાજીના સમર્થનમાં હજારો ભક્તો ઉમટી પડ્યા હતા અને જયંત પંડ્યાનો વિરોધ કરી બનાસકાંઠા આવી ભુવાજીને ધૂણતા રોકવાની ચેલેન્જ કરી હતી. બનાસકાંઠાના થરામાં આજે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા સામે હજારો લોકોએ હાથમાં બેનરો લઈ વિરોધ પ્રદર્શન કરી ભુવાજી વાઘજીને ધૂણતા રોકવા ચેલેન્જ આપી હતી. 3 દિવસ પહેલા વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા અને તેમની ટીમ થરા પહોંચી હતી અને તેમને થરાના ભુવાજી વાઘાજીને દોરા ધાગા કરી લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવતા હોવાનો આક્ષેપ કરી તેમને પકડી પાડ્યા હતા. ત્યારબાદ ભુવાજી વિરુદ્ધ થરા પોલીસ મથકે અરજી આપીને તેમને થરા પોલીસ મથકે લઈ જવાયા હતા, જ્યાં ભુવાજીએ હું હવે આવું કામ ક્યારેય નહીં કરું તેવું કહી હાથમાં બેનર લઈને માફી માંગી હતી. આ ઘટના બાદ ભુવાજીને છોડી મુકાયા હતા, પરંતુ ત્યારબાદ ભુવાજીના સમર્થકો ઉમટી પડ્યા હતા. જયંત પંડ્યાએ ભુવાજી સાથે ખોટું કર્યાનો આક્ષેપ કરી આજે પૂનમના દિવસે ભુવાજી થરાના સિકોતર માતાના મંદિરે ધૂણશે અને જો જયંત પંડ્યામાં તાકાત હોય તો આવીને રોકી બતાવે તેવી ચેલેન્જ પણ આપી હતી. જેને લઈ આજે થરામાં ભુવાજીના સમર્થનમાં હજારો ભક્તો અને સમર્થકો પોતાના હાથમાં વિવિધ બેનરો અને પોસ્ટરો લઈને ઉમટી પડ્યા હતા, જેમાં જયંત પંડ્યા ખોટી જગ્યાએ મંડ્યા, વિજ્ઞાન જાથા ખોટી, અમારી શ્રદ્ધા સાચી જેવા અનેક સૂત્રો લખી જયંત પંડ્યાનો વિરોધ કરી ચેલેન્જ આપી હતી કે અહીં કોઈ તાંત્રિક વિધિ કરતું નથી, અમારી આસ્થાને જયંત પંડ્યાએ ઠેસ પહોંચાડી છે. જો જયંત પંડ્યા જોડે ભુવાજીની વિરુદ્ધ કોઈ પુરાવા હોય તો રજૂ કરે તેમ કહી આક્રોશ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે ભુવાજી આજે ધૂણશે, જો જયંત પંડ્યામાં તાકાત હોય તો અહીં આવીને રોકી બતાવે. જોકે ભુવાજીએ આક્રોશ ઠાલવતા કહ્યું કે મને જયંત પંડ્યાએ આવીને ખોટી રીતે ડરાવી ધમકાવી ભયભીત કરી દીધો હતો, જેથી હું ગભરાઈ ગયો હતો અને મને ખોટી રીતે પોલીસ મથકે લઈ જઈને માફી મંગાવી હતી. હું કોઈ અંધશ્રદ્ધા ફેલાવતો નથી કે કોઈ જોડે પૈસા લેતો નથી. અહીં લોકો શ્રદ્ધા લઈને આવે છે અને અમે માતાજી તેમનું કામ કરે છે. હું આજે અહીં ધૂણવાનો છું, જો તાકાત હોય તો જયંત પંડ્યા આવીને રોકી બતાવે.
શું કહો છો ભુવાજી, તમે તાંત્રિક વિધિ કરતા હોવાના આક્ષેપો થયા છે, પોલીસ મથકે લઈ જવાતા, શું હતો સમગ્ર મામલો?
સાહેબ, મામલો હાવ ખોટો કર્યો છે એને મારા માથે. હું તાંત્રિક વિધિ કરતો નથી અને કોઈ દિવસ કરીએ નથી, મને ખબર પડતી નથી તાંત્રિક વિધિ કેને કહેવાય. હું તો એક માતાજીની શ્રદ્ધાથી, એના વિશ્વાસથી, જે માતાજી આશીષ આલે છે એ લોકોના કામ થાય છે. અને જયંત પંડ્યાએ મને ખોટો વગોયો છે, કરોડોનું એવું બધું કીધું છે ખોટું મને, તો એ મને સાબિત કરી આપે. ઝાપટપરામાંથી ઝાપટપરાવાળા માણસો મારી હાજરીમાં છે, એ એવું કહેવા માંગે છે કે અમને એક ઘર બતાય કને કરતું હતો. જયંત પંડ્યા આવું ખોટું કરે છે મારા માથે, મેં એમનું શું બગાડ્યું છે એ અહીં મને બનાસકાંઠામાં સાબિત કરી આપે.
અત્યારે લોકો એકત્રિત થયા છે, શું કારણ છે?
હે?
લોકો એકત્રિત થયા છે, આજે ધૂણવાના છો તમે?
હા, આજે ધૂણવાનો છું, ધૂણવાનો છું, ધૂણવાનો છું, ધૂણવાનો છું.
જયંત પંડ્યા એવું કહ્યું છે કે હું પોલીસને પણ મોકલું છું.
તો મોકલી દો, પોલીસને મોકલી દો. હું જ્યાં ખોટું કરું છું? મને જે માતાજી આવે છે, જે મને જે સતના માર્ગે લઈ જાય છે, સતના માર્ગે ચાલુ છું અને જે થાય માતાજી કેવડાવે છે એ વસ્તીને કહું છું.
વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાના વિરોધમાં ઉમટી પડેલા ભુવાજીના ભક્તોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. જોકે ભાજપના નેતા અને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ પણ ભુવાના સમર્થનમાં પહોંચ્યા હતા અને કહ્યું કે ભુવાજી કોઈ તાંત્રિક નથી, અહીં આવવાથી લોકોના દુઃખ દૂર થાય છે. જયંત પંડ્યા જોડે ભુવાજી ખોટા છે તેવા પુરાવા હોય તો તે રજૂ કરે. હું પણ અહીં આવું છું, અહીં કોઈ ખોટું કામ થતું નથી.
જે કરતા હોય ને આવા ખોટા આક્ષેપ ન કરો અને ખોટું થતું હોય ત્યાં પકડો, એ જરૂરી પણ છે, એવું નથી. પણ આવું આવે ધર્મને બધાને આંચ લાગે, બરોબર છે. આ દેવી સંસ્થા ધામ છે તો હજારો માણસો અહીંયા આવે છે. હે, એ હવે આ બધા જે રીતના વિચાર કરે, બરોબર છે, એ રીતના થઈ શકશે.
ઓકે, તમારું નામ?
હા.
ખરેખર ભુવાજી એક તો અપાહિત છે. વર્ષોથી પોતાને માતા ઉપર શ્રદ્ધા હતી ને માતાજીના આશીર્વાદથી એમના લગ્ન પણ થયા. અને તમે જોતા હશો કે અમે આટલા વર્ષોથી જુઓ છે પણ ભુવાજીની સાદગઈ છે. મંદિરે પૂજા કરે છે, પોતે આસ્થા રાખે છે, પોતે કોઈના પૈસો લેતા નથી. હું પણ દર વર્ષે એક બે વખત તો દર્શન કરવા આવું જ છું. અને માતાજીની શ્રદ્ધાથી જેને કોઈને હાજુ થાય તો પોતાને કોઈ મોદગી હોય કે બીજું હોય કે કોઈ ઘરનું હોય કે એવા કામો માતાજીની શ્રદ્ધા રાખીને લોકો આવે, એમને ભુવાજી કહેતા હોય છે કે માતાજી તમારું સારું કરશે ને માતાજીનું સારું કરે તો કૂતરાને રોટલા નોખજો કે આવું કંઈ કહે છે, પણ પૈસાની માગણી કરતા કોઈ જોડો હજી કોઈ પ્રશ્ન આવ્યો નથી. જે કંઈ જે જાથાવાળાએ જે કર્યું છે એ ખરેખર નિંદનીય છે, એમણે ખોટું કર્યું છે. આવા ભુવાજીને એમના ઉપર ખોટા કેસ કરવાનો જે કારવતરું કર્યું છે એ ખોટું છે. અને કદાચ એવું હોય કે છે કે હમણાં ભુવાજીએ કીધું કે 8 તમારા ઉપર અરજીઓ છે, તો 8 અરજીઓ હોય તો અરજીઓની નકલો પણ એમને આપવી જોઈએ અને પોલીસ સ્ટેશને નકલો રજૂ કરવી જોઈએ. પણ જે પણ કાર્યવાહી કરી છે ખોટી છે. તમે જોતા હશો તો મદ્રેસાઓમાં જે પૂજાઓ કરે છે એમને તો સરકાર પગાર આલે છે. અહીંયા અમારા દેવી દેવતાઓની જે પૂજા કરે છે એ કોઈ પગાર લીધા વગર કરતા હોય છે. અમારે હિન્દુ ધર્મની આસ્થા છે, દેવીની આસ્થા છે, એટલે અમે એમને પગે લાગીએ છીએ, એમને પ્રાર્થના કરીએ છીએ કે મારે આ દુઃખ છે, આ દુઃખ મારું મટી જાય એના માટે માતાજી હું તમારા દર્શન કરવા આવ્યો છું અને દર્શનથી મને લાભ થાય એવી હું વિનંતી કરું છું. 2 રવિવાર કે 3 રવિવાર હું દર્શન કરવા આવીશ, આવું પણ લોકો કહેતા હોય છે. એટલે એ રીતે માતાજીની આસ્થાથી એમના દુઃખો મટતા હોય, એમની શ્રદ્ધાથી એમના કામો થતા હોય છે. તો ભુવાજી કોઈ ખોટું કામ કરતા નથી. ખરેખર આ વિસ્તારની અંદર ભુવાજીની જે સાપ છે, જે સારામાં સારા લોકોને મદદ થાય એવું પોતે કામ કરે છે, લોકોની આસ્થા માતાજીમાં રહે એવું કામ કરે છે.
થરામાં આજે જયંત પંડ્યાને આવી ભુવાજીને ધૂણતા રોકવાની ચેલેન્જ આપ્યા બાદ ભુવાજી હજારો ભક્તો વચ્ચે જાહેરમાં ધૂણીને જયંત પંડ્યાને માતાજી પરચો આપશે તેવી વાત કરી હતી. તો ત્યાં આવેલા ભક્તોએ પણ માતાજી પ્રત્યેની આસ્થાની વાત કરી હતી. જ્યાં એક ભક્તે આ ભુવા પાસે આવતા માતાજીએ કેન્સર મટાડ્યું હોવાની વાત પણ કરી હતી. તો કેટલીક મહિલાઓએ જયંત પંડ્યા સામે આક્રોશ વ્યક્ત કરીને કહ્યું હતું કે અમારી પાસે કોઈ દિવસ ભુવાજીએ પૈસા લીધા નથી. જયંત પંડ્યાએ અમારી આસ્થાને ઠેસ પહોંચાડી છે, તે સાચો હોય તો અહીં આવી જાય. થરાના ભુવાજી વાઘાજીએ જયંત પંડ્યાને ચેલેન્જ આપી હજારો લોકોની વચ્ચે આજે ધૂણ્યા હતા. તો ભુવાજીના સમર્થકોમાં પણ જયંત પંડ્યા સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને જયંત પંડ્યા સામે ફરિયાદ નોંધાવવાની ચીમકી ઉચ્ચારી હતી. હવે જોવાનું એ રહે છે કે જયંત પંડ્યા ભુવાજીને લઈને આગામી સમયમાં શું કાર્યવાહી કરે છે.